નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સુપ્રીમ કોર્ટથી. સંધિઓ રાષ્ટ્રીય હિતથી પ્રેરિત હોવી જોઈએ, વિદેશી સરકારોના દબાણથી નહીં. અન્ય વિદેશી સરકારોનું ભારતમાં કશું ચાલશે નહીં. મિત્રો, વાત કરીએ તો પંજાબની. પંજાબમાં ગુજરાતી પરિવારને અકસ્માત નડ્યો છે. મહિલા કોન્સ્ટેબલ સહિત પાંચ વ્યક્તિઓના મૃત્યુ થયા હોવાના અહેવાલ છે. મિત્રો, બંગાળથી સૌથી મોટા સમાચાર સામે આવ્યો છે. બંગાળના મુર્શિદાબાદમાં તણાવની પરિસ્થિતિ, પ્રદર્શનકારીઓ દ્વારા તોડફોડ, હાઈવે અને રેલવે ઉપર ટ્રેક જામ, ત્રીસ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, બાંગ્લાદેશથી સૌથી મોટા બીજા સમાચાર સામે આવ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુ વેપારીની હત્યા કરવામાં આવી છે, જેમાં ત્રણ આરોપીઓને ધરપકડ પણ કરવામાં આવી છે. મિત્રો, બીએમસીના પરિણામ બાદ રાજકીય ખેલ શરૂ થઈ ગયો છે. શિંદેએ નવા ચૂંટાયેલા કાઉન્સિલરોને હોટલમાં ખસેડ્યા હોવાના અહેવાલ પણ સામે આવી રહ્યા છે. પ્રજાસત્તાક દિવસ પહેલા દિલ્હી અને યુપીમાં એલર્ટ ઉપર જોવા મળ્યું છે. હુમલાની ફિરાકમાં ખાલિસ્તાની અને બાંગ્લાદેશી આતંકવાદીઓ ઝડપાયા છે. ભારત સરકારના ઈરાનમાં ફસાયેલા સોળ ભારતીય ખલાસીઓ અંગે ચિંતિત છે. કોન્સ્યુલર એક્સેસની માંગ પણ કરી રહ્યા છે. ઓપન એઆઈ અને માઇક્રોસોફ્ટ ઉપર મસ્કનો કેસ, અગિયાર પોઈન્ટ પાસઠ લાખ કરોડ માંગ્યા છે. ઇન્ડિગોને બાવીસ કરોડનો દંડ, સીઈઓને ચેતવણી. ફ્લાઇટ કેન્સલેશન કેસમાં ડીજીસીએ કરી છે મોટી કાર્યવાહી. કર્મચારીઓ એપ્રિલથી યુપીઆઈ દ્વારા પૈસા ઉપાડી શકશે. ખાસ કરીને વાત કરીએ તો એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં આવું થઈ શકે છે. આ સુવિધા શરૂ થવાથી આઠ કરોડથી વધુ સભ્યોને ફાયદો થવાનો છે. એક એપ્રિલથી ટોલ નાકા પર રોકડ રૂપિયા નહીં ચાલે. વાહન ચાલકોએ ફાસ્ટેગ અને યુપીઆઈથી ભરવો પડશે ટેક્સ. મિત્રો, મહેસાણાની વાત કરીએ તો ગ્રામસભામાં લેવાયો ઐતિહાસિક નિર્ણય. મહેસાણામાં દારૂ પીતા પકડાયેલ વ્યક્તિને પાંજરામાં પૂરવામાં આવશે. ઉત્તર પ્રદેશથી સૌથી મોટા સમાચાર સામે આવે છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું મહત્વનું નિવેદન. મણિકર્ણિકા ઘાટ વિવાદ, કાશીને બદનામ કરવા તૂટેલી મૂર્તિઓ લાવીને ભ્રમ ફેલાવાયો હોવાના અહેવાલ છે. મિત્રો, બિહારથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મુસ્લિમ પરિવારોને દાનમાં આપી હતી જમીન. બિહારે જણાવ્યું છે કે વિરાટ રામ મંદિરમાં વિશ્વના સૌથી ઊંચા શિવલિંગની સ્થાપના કરવામાં આવશે.
મિત્રો, મહારાષ્ટ્રથી સૌથી મોટા સમાચાર સામે આવે છે. મહારાષ્ટ્રમાં પરાજય અંગે રાજ ઠાકોરની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. ચૂંટણીના પરિણામોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવામાં આવશે. મિત્રો, બંગાળથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બંગાળમાં પણ સુશાસન લાવીશું, વડાપ્રધાન મોદીએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે. દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. મિત્રો, બરોડાથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બરોડામાં સાઠ હજારની અંગત લોન પરત ચૂકવણીનો ચેક રિટર્ન કેસમાં છ માસની કેદની સજા ફટકારવામાં આવી છે. મિત્રો, મધ્ય ગુજરાતના આણંદની વાત કરીએ તો આણંદ પ્રેસના સો વર્ષ પૂર્ણ થયા છે. નાના પાયે સ્થપાયેલ સંસ્થાએ સમાજ અને આખા વિસ્તારની કાયાપલટ બદલી નાખી છે. મિત્રો, મધ્ય ગુજરાતના આણંદથી મોટા સમાચાર સામે આવ્યા છે. આણંદમાં નકામા તત્વો સાથે પકડાયેલી મહિલા એમપીના ઘનશ્યામ નામના શખ્સ પાસેથી લાવી હોવાનો ખુલાસો સામે આવ્યો છે. પકડાયેલા મંજુ ભુરિયાના રિમાન્ડ પૂરા થતાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાઈ છે. આણંદમાં કોને કોને આવી વસ્તુ આપવામાં આવી હતી તે પણ હજી રહસ્ય સામે આવ્યું નથી. મિત્રો, ઇન્ડોનેશિયાથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઇન્ડોનેશિયામાં અગિયાર મુસાફરોને લઈ જતું વિમાન ગુમ થયું છે. પહાડી પ્રદેશમાં રડાર ઉપરથી ગાયબ થયા હોવાના અહેવાલ છે. મિત્રો, મધ્ય ગુજરાતના ચાંગાની વાત કરીએ તો ચાંગા પાસેથી વિદેશી દારૂના ત્રેવીસ કોટરિયા સાથે એક્ટિવા ચાલકની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો અમદાવાદની પુનર્વિકાસના કામને લઈને આજે કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી છે. અમદાવાદ જંકશન પર ચાલી રહ્યા પુનર્વિકાસ કાર્યક્રમને લઈને આ ટ્રેનો રદ કરવાનો અહેવાલ છે. મિત્રો, આટકોટની વાત કરીએ તો આટકોટમાં સાત વર્ષની બાળક સાથે દુષ્કૃત્ય કરનારને કોર્ટે મોટામાં મોટી સજા ફટકારી છે. કોર્ટે દુષ્કર્મી રામસિંહને મોટી સજા ફટકારી છે કે જેથી કોઈ હવે તે ગુનો કરતા પણ અચકાશે. મિત્રો, અમેરિકાની વાત કરીએ તો અમેરિકી પ્રમુખ ટ્રમ્પને લખ્યો છે પત્ર. ભારતે ભારતે દાળ અને કઠોળ પર ત્રીસ ટકા ટેરિફ ઝીકતા અમેરિકાના વેપારીઓ ઊંચા નીચા પણ થવા લાગ્યા છે. મિત્રો, વાત કરીએ તો ભાજપની, ભાજપે દગો કરીને જીત મેળવી છે. અમે ગદ્દારોને ટક્કર આપી છે. બીએમસી ચૂંટણીમાં હાર બાદ ઉદ્ધવની આકરી પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. મિત્રો, મધ્ય ગુજરાતના આણંદની વાત કરીએ તો સરકારના શહેર વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગનો નિર્ણય, શક્તિભાવી આયોજન વિનાનો નિર્ણય. આણંદ મહાનગરપાલિકાના નોન ટીપી એરિયામાં બાંધકામ બાબતે તબક્કાવાર કપાતનો સોળ દિવસ અગાઉનો પરિપત્ર રદ કરવામાં આવ્યો છે. મિત્રો, ઠાસરાની વાત કરીએ તો સુઈ ગામના ઉપર સરપંચને આરટીઆઈ હેઠળ માહિતી આપવામાં ઠાગ ઠૈયા કરનાર ચાર તલાટીઓને દંડ ફટકારાયો છે. અરજીઓના નિકાલ સંબંધમાં ચોક્કસ રજિસ્ટર નિભાવવાનું હોય છે, જેની ચકાસણી કરીને પણ માહિતી આપવામાં આવી નહોતી. મિત્રો, ગળતેશ્વરની વાત કરીએ તો ગળતેશ્વરમાં રોજવા પાસે હોટલના મેદાનમાં પાર્ક કરેલા કન્ટેનરમાં આગ.